નમસ્કાર, બારડ ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમારા ફાર્મ ઉપર જે વાયર ફેન્સિંગનું કામ હતું એ નવ ફૂટના પોલ અને નેટ સાથે વાયર છે, એનું કામ આજે પૂર્ણ થયું ખૂબ શાંતિપૂર્વક. કરમદડીના મુકેશભાઈ ડુબાણીયા, એમને બતાવો સુરેશભાઈ. આ છે એમનું એક તકિયા કલામ છે, એક સૂત્ર છે. આપણે એમ કે ભાઈ જલ્દી કામ કરો તો એમ કે વાર લાગશે પણ આવશે મજા. એટલે વાર લગાડે. હું કયું છે?
વાર લાગશે પણ આવશે મજા.
વાર લાગશે પણ આવશે મજા. અને કરમદડીના મુકેશભાઈ ડુબાણીયા એવા વ્યક્તિ છે કે આપણે એમ કહેવાય છે ને કે અમુક પાના એવા હોય કે કોઈ પણ કામમાં લાગે. એને ટ્રેક્ટરનું કામ કયો, જેસીબી નું કામ કયો, કલમ વાળવાનું કામ કયો કે તમે એને વાયર ફેન્સિંગનું કામ, એક ગમે એક્સ્ટ્રા ઓર્ડિનરી પર્સન છે એ. તો ખૂબ સરસ રીતે કામ કર્યું. એમની ટીમ છે, ભરતભાઈ છે, મગનભાઈ છે, રાહુલભાઈ છે, એમની ટીમે ખૂબ જહેમત ઉઠાવી અને શાંતિપૂર્વક કામ પૂરું કર્યું. અને અમારા રણછોડ બાપાની સેવા છે એ અવિરત છે, બરાબર. એમણે ચા અને નાસ્તાની વ્યવસ્થા દરરોજ વ્યવસ્થિત કરી લીધી અને ટ્વેન્ટી ફોર બાય સેવન એમની નિગરાની તો હોય જ, બરાબર. તો આજે ખૂબ આનંદ થયો છે. મુકેશભાઈ ડુબાણીયા ને મળો અને તમારે કોઈ વાયર ફેન્સિંગનું કામ કરાવવું હોય તો એમનો સંપર્ક, તમારો નંબર સાહેબ?
નેવું બે એકત્રીસ સડસઠ છ છેતાલીસ.
નેવું બે એકત્રીસ સડસઠ છ છેતાલીસ, બરાબર.
મારો સંપર્ક નંબર છેતાલીસ.
અને કલમ માટે પણ એમને મળો, બરાબર. તો બહુ બેસ્ટ કામ કર્યું છે. જોયો, જે મશીનથી ખાડા ન થાય એને કોષ અને પરાઈથી ખાડા કરી નવ ફૂટનો પોલ ઊભો કરી અને એકદમ ચીવટપૂર્વક ખૂબ ખાતરી સાથે વ્યવસ્થિત રીતે કામમાં કોઈ બાંધછોડ નહીં અને વાર લાગશે પણ આવશે મજા, એ તો વારે વારે કહે, અને એકદમ પરફેક્ટ કામ કર્યું છે. તો લાઈફમાં એક જ વખત ખર્ચ કરવાનો હોય તો એના માટે વ્યક્તિની પસંદગી યોગ્ય કરવી જોઈએ અને એના દ્વારા ખૂબ સુચારુ રૂપે સારું કામ થઈ રહ્યું છે. આ તકે મુકેશ ડુબાણીયા અને એમની ટીમ કરમદડીનો હું આભાર વ્યક્ત કરું છું અને આ કામ માટે એમનો પણ સંપર્ક કરો. જય જવાન, જય કિસાન. નમસ્કાર.